હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તો દાળ ઢોકળી બનાવવા માટે મેં આ એક વાટકીના માપે મેં દાળ લઈ લીધી છે આ રીતે તુવેરની. તેને મેં સારી રીતે ધોઈ લીધી છે અને અમે સિંગદાણા લીધા છે. આપણે કુકરમાં તેને બંનેને બાફવા મૂકીશું. તો દાળમાં પાણી નાખી દઈશું, સિંગમાં પણ. અને હવે બંને વસ્તુને આપણે બાફવા મૂકવાની છે. તો હવે આપણે દાળ મૂકી દઈશું કુકરમાં આ રીતે. સિંગદાણા પણ મૂકી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું. તો આપણે ગેસ પર કુકર ચડાવી લીધું છે અને આપણે તેને 3 સીટી થવા દઈશું. તો હવે આપણે ઢોકળીનો લોટ બાંધીશું. તો તેના માટે મેં આ એક વાટકો ઘઉંનો લોટ લીધો છે. આ મેં અડધી વાટકો જેટલો બેસન લીધો છે. નમક નાખી દઈશું સ્વાદ પ્રમાણે. ધાણા જીરું પાવડર નાખીશું, હળદર પાવડર નાખીશું, અજમો નાખીશું ચપટી, લાલ મરચું પાવડર નાખીશું, હિંગ નાખી દઈશું થોડી અને એક ચમચો તેલ લીધું છે મેં મોયણ માટે. અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું બરાબર રીતે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. બહુ હાર્ડ લોટ નથી બાંધવાનો, આપણે મીડિયમ નરમ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે લોટને બાંધી લઈશું. તો આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. બહુ હાર્ડ પણ નથી, બહુ નરમ પણ નથી. આ રીતે બાંધવાનો લોટ આપણે. તો મેં આ રીતે બધા લુવા કરી નાખ્યા છે. આપણે જાડી રોટલી કરીએ, મોટી રોટલી, તેવા આ રીતે મોટા લુવા કરી નાખવાના અને પછી આપણે તેને આ રીતે વણીશું. તો હવે આપણે કટ કરી લઈશું આ રીતે.
તો મેં બધી ઢોકળીને આ રીતે વણીને કટ કરી લીધી છે. તો હવે આપણે દાળને આ રીતે પીસી લઈશું ગ્રાઇન્ડરથી. તો હવે આપણે દાળ વઘારવા માટે 2 ચમચા તેલ નાખી દઈશું અને તેલને ગરમ થવા દઈશું. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ નાખી દઈશું, તેજપત્તા નાખીશું, લીલા મરચાં નાખીશું, લાલ મરચાં નાખીશું, મીઠો લીમડો નાખીશું અને થોડા મેથી દાણા નાખીશું. બધી વસ્તુને બરાબર થવા દઈશું. હવે આપણે દાળ નાખી દઈશું અને હવે આપણે મસાલા કરીશું. નમક નાખી દઈશું સ્વાદ પ્રમાણે, હળદર પાવડર નાખી દઈશું, ધાણા જીરું નાખી દઈશું, લાલ મરચું નાખી દઈશું, હિંગ નાખી દઈશું થોડી. આ સિંગને આપણે બાફી લીધી હતી તે પણ નાખી દઈશું, ટમેટા નાખી દઈશું. આંબલી મેં બાફી લીધી હતી તેનું પાણી નાખી દઈશું, આંબલીનું. ગોળ નાખી દઈશું, તેનાથી આપણે સરસ ખાટો મીઠો ફ્લેવર આવશે દાળ ઢોકળીમાં. અને હવે આપણે પાણી નાખી દઈશું, 1 લીટર જેટલું પાણી નાખવાનું છે. તો હવે આપણી દાળ સારી રીતે ઉકળી ગઈ છે. તો આ બધી ઢોકળીને આ રીતે આપણે નાખી દઈશું. બરાબર હલાવી લઈશું અને હવે આપણે તેને 10 મિનિટ માટે આ રીતે થવા દઈશું. તો હવે આપણી દાળ ઢોકળી એકદમ સરસ બની ગઈ છે અને ગેસ બંધ કરી લઈશું. તો મિત્રો, આપણી દાળ ઢોકળી બનીને એકદમ સરસ તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.